હા બાપુ.
આ જુનાગઢ ઉપલા દાતારની જગ્યા છે. દાતારની હજાર વર્ષની પુરાણી જૂની જગ્યા છે. આજે દાતાર બાપુની જગ્યામાં રાજાશાહી વખતથી પટેલ બાપા કરીને હતા. એ બમલિંગ થયા એને ત્રીસ પાંત્રીસ વર્ષ થયા. પછી એના પછી આ વિઠ્ઠલ બાપુને થયું, પછી એ સાત વર્ષ રહ્યા, એટલે સાત વર્ષ થયા બમલિંગ થયા એને આઠમું વર્ષ ચાલુ થાય. એટલે એની જે કાંઈ સમાધિ પૂજન છે એની પુણ્યતિથિ ઉજવાય છે. ધામે ધૂમે એની જે કાંઈ વિધિ થાય એ બધી પૂજા કરી બધા ભાવિકો સેવકો જાત્રા ખૂબ ઉમટી પડ્યા છે અને બધાએ ખૂબ દર્શનનો એ લાભ લીધો અને બધા મહાપ્રસાદ લીધો અને બધા ખૂબ ધન્ય બન્યા. અને સાંજને નવ વાગ્યાથી હવા લગીની સંતવાણી છે. બધા ભાવિકો કલાકારો <clears throat> બધા પ્રેમથી લાગણીથી ખૂબ ખૂબ આવી અને સંતવાણીનો ઉત્સવ ખૂબ આનંદથી ઉજવવાના છે. જય દાતા.